તો pakistan પર ગમે ત્યારે હુમલો કરવા સૈન્ય સજ્જ છે. ભારતીય નૌસેનાનો પાકિસ્તાને સ્પષ્ટ સંદેશ. ભારતીય નેવીએ કર્યું એન્ટી શિપ ફાયરિંગ. ભારતીય નેવી ગમે તે સમયે હુમલો કરવા સજ્જ છે. તો આપ જુઓ, ભારતીય નૌસેના તૈયાર છે અને પાકિસ્તાને સ્પષ્ટ સંદેશો આપી દીધો છે. ભારતીય નેવીએ એન્ટી શિપ જે ફાયરિંગ કર્યું છે અને આ ફાયરિંગ જે રીતે કરવામાં આવ્યું છે તેને લઈને પાકિસ્તાને સ્પષ્ટ સંદેશો, તૈયાર રહેવા માટેનો પાકિસ્તાનને સંદેશો આપવામાં આવ્યો છે. ગમે ત્યારે ગમે તે સમયે કંઈ પણ થઈ શકે છે. તો આપ જુઓ, નૌસેના તૈયાર છે પૂરી રીતે અને પાકિસ્તાનને આ સ્પષ્ટ સંદેશો છે કે ગમે ત્યારે ગમે તે થઈ શકે છે, અમે તૈયાર છે. ભારતીય નૌસેનાનો પાકિસ્તાનને સ્પષ્ટ સંદેશ. એન્ટી શિપ ફાયરિંગ કર્યું ભારતીય નેવીએ અને આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ગમે ત્યારે ગમે તે થાય, અમે તૈયાર છે દરેક રીતે, કારણ કે ગઈકાલે પણ જે રીતે એક Video સામે આવ્યો હતો અને તેમાં જળસેવા, વાયુસેના, થલસેના એ તમામ સેનાઓ તૈયાર છે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે. ત્યારે pakistan પર ગમે ત્યારે હુમલો કરવા માટે હવે સૈન્ય સજ્જ છે અને આ દ્રશ્યો એ દર્શાવી રહ્યા છે કે સ્પષ્ટ સંદેશ પાકિસ્તાનને, ભારતીય નેવીએ એન્ટી શિપ ફાયરિંગ કર્યું. તો ભારત pakistan તણાવ વચ્ચે ભારતીય સેનાની આ મોટી તૈયારીઓ. ભારતીય સેનાએ શરૂ કરી છે મોટી આર્ટિલરી પ્રેક્ટિસ. એલઓસી પુલવામામાં સેક્ટરમાં સેનાએ શરૂ કરી એક્સરસાઇઝ. તો એલઓસી પુલવામા સેક્ટરમાં સેનાએ શરૂ કરી છે એક્સરસાઇઝ. ગામના લોકોને પ્રેક્ટિસ સ્થાનેથી દૂર રહેવા માટેની પણ સલાહો આપવામાં આવી છે. ગામ લોકોએ કહ્યું કે અમે ભારતીય સેનાની સાથે છીએ. ભારતીય સેના pakistan સામે લે મોટા એક્શન. તો ગામના લોકોને આ જગ્યાથી દૂર રહેવા માટેની અપીલ કરવામાં આવી છે. ગામના લોકોએ કહ્યું કે અમે ભારતીય સેનાની સાથે છીએ. ભારતીય સેના pakistan સામે લે મોટા એક્શન, તેવું પણ તેના લોકોનું કહેવું છે. તો પુલવામાના આ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે. આ એક મોટી આર્ટલરી પ્રેક્ટિસ છે. ગમે ત્યારે ગમે તે થઈ શકે છે. એલઓસી પુલવામા સેક્ટર સેનાએ શરૂ કરી છે એક્સરસાઇઝ અને અમે દરેક રીતે જવાબ આપવા માટે તૈયાર છે. ગામના લોકોને આ પ્રેક્ટિસથી દૂર રહેવા માટેની સલાહ આપવામાં આવી છે. ગામના લોકોએ પણ કહ્યું કે અમે ભારતીય સેના સાથે છીએ અને પાકિસ્તાનને આનો જવાબ મળવો જોઈએ.
તો સતત એ પછી એ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે ભારતીય સેના દરેક જગ્યા પરથી જો હુમલો થાય તો તેના માટે તૈયાર છે. વાયુસેના, થલસેના અને નૌસેના એ તમામ સેનાઓ છે કે જે તૈયાર છે. જો ગમે ત્યારે પણ કંઈક પણ નાનું ચમકલું થાય તો તેનો જવાબ આપવા માટે ભારતીય સેના તૈયાર છે અને એના આ દ્રશ્યો છે. આપ જુઓ, એક તરફ એક્સરસાઇઝ ચાલી રહી છે ભારતીય સેનાની, એ પલવામા જમ્મુ કાશ્મીરની એ જગ્યા પર ભારત pakistan તણાવ વચ્ચે આ દ્રશ્યો આપ જુઓ અને પાકિસ્તાનને સ્પષ્ટ સંદેશો આપ જુઓ. પાકિસ્તાનની ઊંઘ ઉડી ગઈ છે અને જે રીતે પાકિસ્તાની નેતાઓ એક પછી એક નિવેદન કરી રહ્યા છે અને એમને એક સ્પષ્ટ સંદેશો ભારતીય સેના દ્વારા આપવામાં આવી રહ્યો છે કે ગમે ત્યારે ગમે તે થઈ શકે છે. તો પહલગામ આતંકી હુમલા બાદ એક્શન યથાવત છે. આતંકી હુમલાની તપાસ એનઆઈએને સોંપવામાં આવી છે. એનઆઈએ કરશે આતંકી હુમલાની તપાસ. કાશ્મીરમાં સ્થાનિક આતંકીઓના ઘરને ધ્વસ્ત કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં નવ આતંકીઓના ઘરને તબાહ કરાયા. જમ્મુ કાશ્મીરમાં સતત ચાલી રહી છે સેનાની કામગીરી. આતંકી સમર્થક તંત્રને ધ્વસ્ત કરવા માટે આ કામગીરી. એક દિવસમાં સાહીઠથી વધુ જગ્યાઓ પર દરોડા પડ્યા. તપાસ માટે અનેક લોકોની અટકાયત કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં સક્રિય ચૌદ જેટલા સ્થાનિક આતંકીઓનું એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને દિલ્હીમાં પણ સુરક્ષા વધારી દેવાનો આદેશ કરાયા છે. તો આપ જુઓ, એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને આ લિસ્ટના આધારે તમામ એ જગ્યાઓ છે કે ત્યાં શોધી શોધીને તેમને મારવામાં આવશે. હાલ તો આ એક મોટી કાર્યવાહી થઈ રહી છે. તેમના જે ઠેકાણા હતા, તેમના જે ઘરો હતા તેને ધ્વસ્ત કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે એક લિસ્ટ છે, લિસ્ટના આધારે કામગીરી થશે. તો એક એકનો હિસાબ કરીશું અને આનો જવાબ તમને વળતો મળશે. આતંકી હુમલાની તપાસ છે એના એને હાલ તો સોંપવામાં આવી છે. કાશ્મીરમાં આતંકીઓના ઘર ધ્વસ્ત કરવામાં આવ્યા છે. તો જમ્મુ કાશ્મીરમાં એક બાદ એક આતંકીના ઘરનો સફાયો ચાલુ છે. વધુ એક આતંકી અમીર નઝીરવાનીનું ઘર ધ્વસ્ત કરાયું. નિર્દોષને મોતને ઘાટ ઉતારનારા આતંકીનો અડ્ડો જમીનદોસ્ત કરાયો છે. આતંકમાંથી કમાયેલા પૈસામાંથી બનાવ્યું હતું લક્ઝરી ઘર. ત્રાલના ખાંસીપુરમાં બનાવવામાં આવ્યું હતું આ બે માળનું ઘર. બે વર્ષ પહેલા જ આ આલિશાન ઘર બનાવ્યું હતું. આતંકી બુરહાન વાનીથી પ્રભાવિત હતો આતંકી અમીર. આતંકી સંગઠન લશ્કરે મોહમ્મદ સાથે જોડાયેલો છે નઝીર.